Delhi વિધાનસભા ચૂંટણીમાં હાલ પૂર્વાંચલ અને યમુના નદીનો મુદ્દો ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે. ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે આક્ષેપબાજી શરૂ થઈ છે, ત્યારે કેજરીવાલના યમુના નદીના પાણીમાં ઝેર ભેળવવાના મુદ્દે હવે રાજનીતિ વધુ ઉગ્ર બની છે. આ મુદ્દે હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ નિવેદન આપતા કહ્યું છે કે કેજરીવાલ માફી માંગે, નહીં તો અમે તેમની સામે માનહાનિનો કેસ દાખલ કરીશું.
યમુના નદી મુદ્દે દિલ્હીમાં આર પાર, કેજરીવાલના આરોપ સામે ભાજપનો પલટવાર. યમુના નદીમાં ઝેર કે પછી રાજનીતિમાં ઝેર? Delhi વિધાનસભા ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર વધુ ઉગ્ર બન્યો છે. આ દરમિયાન આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલે હરિયાણા સરકાર પર યમુનાના પાણીમાં ઝેર ભેળવવાનો આરોપ લગાવ્યો છે, જેને લઈ હાલ સમગ્ર રાજનીતિક વર્તુળમાં હલચલ મચી છે. હવે ભાજપે આ મુદ્દે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હરિયાણાના સીએમ નાયબ સૈની અરવિંદ કેજરીવાલ સામે માનહાનિનો દાવો દાખલ કરાવી શકે છે.
अरविंद केजरीवाल किस हद तक नीचे गिरकर बात कर सकते हैं, ये उनका चरित्र दिखाता है। जिस हरियाणा सरकार पर या जिस हरियाणा पर ये आप दोष लगा रहे हैं, अरविंद केजरीवाल भूल जाते हैं कि आप उसी हरियाणा की धरती पर पैदा हुए हो, उसी धरती ने आपको जन्म दिया है, उसी धरती का नमक खा के आप पैदा हुए हो, बड़े हुए हो, तो आज उसी धरती के साथ नमक हरामी करने पर उतरे हो। क्यों? क्योंकि तुम्हें दिल्ली का चुनाव जीतना है। डराकर, धमकाकर और लोगों को भयभीत करके चुनाव नहीं जीते जाते अरविंद केजरीवाल। यमुना में सफाई आपने नहीं की, गंदा पानी आपने दिया, लोगों को मारने का काम आपने किया, दिल्ली में हत्याएं आपकी वजह से हुई, जो लोग सड़क पर डूब के मरे। अपनी झूठ, अपने भ्रष्टाचार को छुपाने के लिए आप डालिए। आज हम ये बात 3 दिन से कह रहे हैं कि अब दिल्ली में डराने का माहौल शुरू होगा, दिल्ली को भयभीत करेंगे, अपने ऊपर हमला भी करवाएगा ये आदमी। अगले 2 दिन में देखिएगा।
દિલ્હીના ભાજપ પ્રમુખ વિરેન્દ્ર સચદેવાએ યમુના નદીમાં ઝેરવાળા નિવેદનને લઈ કેજરીવાલને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે કહ્યું કે ચૂંટણી નજીક આવતા અને ચૂંટણી જીતવા માટે કેજરીવાલ પોતાના ઉપર હુમલો પણ કરાવી શકે છે. બીજી તરફ હરિયાણા સરકારે આમ આદમી પાર્ટી દ્વારા લગાવવામાં આવેલા આરોપોને ફગાવી દીધા. સીએમ સૈનીએ કહ્યું, અરવિંદ કેજરીવાલને ખોટું બોલવાની અને ભાગવાની આદત છે. કેજરીવાલે યમુનાને સાફ કરવાનું વચન આપ્યું હતું, જે તેઓ કરી શક્યા નહીં. ત્યારે એક નજર કરીશું કે યમુના નદીમાં ઝેર મામલે કેજરીવાલ શું બોલ્યા હતા.
भारतीय जनता पार्टी ने एक ऐसी हरकत की है जो शायद दुनिया के इतिहास में कभी नहीं की गई होगी। दिल्ली के लोगों को पीने का पानी हरियाणा और उत्तर प्रदेश से मिलता है। हरियाणा में यमुना के रास्ते पीने का पानी आता है।
Bharatiya Janata party की हरियाणा की सरकार ने दिल्ली में यमुना से आने वाले पानी में जहर मिला के भेज दिया है। ये तो हमारे भला हो हमारे दिल्ली जल बोर्ड के इंजीनियर्स का कि उन्होंने पकड़ लिया। उन्होंने दिल्ली के बॉर्डर पे ही वो पानी रोक दिया और उस पानी को दिल्ली के अंदर नहीं आने दिया। अगर वो पानी दिल्ली के अंदर आ जाता और पीने के पानी में मिल जाता, दिल्ली के अंदर ना जाने कितने लोगों की मौत हो जाती, एक मास जेनोसाइड हो जाता दिल्ली के अंदर।
કેજરીવાલના નિવેદન બાદ ભાજપ નેતા શ્રુતિ ચૌધરીએ તેમના પર નિશાન સાધતા કહ્યું, યમુનાનું પાણી હથિનીકુંડ બેરેજથી વઝીરાબાદ બેરેજ સુધી 220 કિલોમીટરનું અંતર કાપે છે અને તેમાં પ્રદૂષણનું સ્તર 2થી 3 મિલીગ્રામ લીટર છે, જે શૂન્ય બરાબર છે. અહીં હરિયાણાની ભૂમિકા સમાપ્ત થાય છે. દિલ્હી સરકાર દૂષિત પાણી હરિયાણા પાછું મોકલે છે, જે પછી પલવલ, ફરીદાબાદ અને મેવાત જિલ્લામાં મોકલવામાં આવે છે. એટલે કે કેજરીવાલનું નિવેદન માત્ર ભ્રામક અને ચૂંટણીલક્ષી છે, તેનાથી વિશેષ નથી. હવે તેઓ લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આવું નિવેદન અત્યંત શરમજનક છે અને તેમને દિલ્હી અને હરિયાણાના લોકો પાસે માફી માંગવી જોઈએ. વાસ્તવમાં કેન્દ્ર સરકારે યમુનાની સફાઈ માટે દિલ્હી સરકારને અત્યાર સુધીમાં 8,000 કરોડ રૂપિયાથી વધુ ફાળવ્યા છે, પરંતુ યમુનામાં પ્રદૂષણ પોતાના ચરમ પર જોવા મળે છે. Bureau report, GSTV.